શાંતિપૂર્ણ રીતે નવરાત્રી ઉજવાય એ માટે અમદાવાદ પોલીસ સજ્જ છે અને 3000થી વધુ CCTVથી પોલીસ નજર રાખશે. રસ્તા પર ટ્રાફિક કંટ્રોલ કરવા માટેનું ખાસ આયોજન કરવામાં આવ્યું છે. ચાર રસ્તા પર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવવામાં આવશે. તો શાંતિપૂર્ણ નવરાત્રી માટે અમદાવાદ પોલીસ હાલ સજ્જ થઈ ચૂકી છે. ખાસ 3000થી પણ વધુ CCTV કેમેરાની મદદથી હાલ નજર રાખવામાં આવશે. રસ્તા પર ટ્રાફિક કંટ્રોલ કરવા માટેનું પણ ખાસ આયોજન કરવામાં આવ્યું છે. ચાર રસ્તા પર પણ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવશે. શાંતિપૂર્ણ રીતે નવરાત્રી ઉજવાય એ માટે અમદાવાદ પોલીસ સજ્જ છે અને 3000થી વધુ CCTVથી પોલીસ નજર રાખશે. રસ્તા પર ટ્રાફિક કંટ્રોલ કરવા માટેનું ખાસ આયોજન કરવામાં આવ્યું છે. ચાર રસ્તા પર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવવામાં આવશે. તો શાંતિપૂર્ણ નવરાત્રી માટે અમદાવાદ પોલીસ હાલ સજ્જ થઈ ચૂકી છે.